થરા ચોર્યાસી વિસ્તારમાં વિનામૂલ્યે પાણીના કુંડા, ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પાણીના કુંડા, ચકલીના માળાનું બનાસકાંઠા ગૌશાળા પાંજરાપોળ ફેડરેશન પાલનપુરના પ્રમુખ ચિનુભાઈ શિવલાલ શાહ તથા બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તથા બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ કોઓપરેટિવ બેંકના ભૂતપૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલના હાથે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં પ્રગતિ બેંક આગળ ચોર્યાસી વિસ્તારમાં વિવિધ નાગરિકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પ્રગતિ બેંકના સ્ટાફે ખૂબ જ સારી વ્યવસ્થા ગોઠવી બધી વ્યક્તિ સુધી પાણીના કુંડા, ચકલીના માળા મળે તેવી સગવડ પૂરી પાડી. આ કરવાનો હેતુ એક જ હતો કે તમે તમારા માટે તો કરો જ છો, પરંતુ અબોલ એવા નાના જીવો કાળઝાળ ગરમીમાં પાણી માટે તરસે મરી રહ્યા છે, તેમને પીવા માટે પાણીની પરબ, કુંડા, ખોરાક માટે ચકલી ચણ અને પક્ષીને રહેવા ચકલી ઘર લગભગ ચારસોથી પાંચસોનું વિતરણ કરવામાં આવ્યું. આપણે પણ આ ગરમીની ઋતુમાં કંઈક સેવાનું કામ કરી જીવન ધન્ય બનાવીએ.